હાય ગાઈસ, તો વાગ્યા છે અઢી. ઉમેશ આપા, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
શું કરો?
આ છે બદામનું તેલ. હવે આગળ આ વાળ કપાઈને પછી નાયો ને આ માથામાં નાખ્યું તેલ.
તેલ નાખ્યું?
આ આ બદામનું તેલ છે.
બદામનું તેલ નાખ્યું?
હા.
તે જમી લીધું?
આ કયું નું જમી લીધું, બહુ હારામાં.
હારા વાળું હું જઈમાં?
હવે બટેટાનું શાક ને રીંગણાનું.
ઠીક, બટે રીંગણા બટેટાનું શાક ને રોટલી, છાશ.
હા હા, છાશ.
તે માળા થઈ ગઈ છે તમારે?
મારા તો હવે આજ પછી ક્યાંથી બધા હાલ્યા થાય?
હારે બધા એટલે?
આ કામ બધું હતું ને.
ઠીક, હરાજ નાખું, બજારનું કામ નહીં, વાળ કપાવવા ને.
હા. હા.
તો ઘડીક આરામ કરો, બીજું પછી ઉઠીને કરજો માળા.
હવે ઘડી.
હાય ગાઈસ, તો વાગ્યા છે સાડા ત્રણ અને જમી તો અમે લીધું છે ક્યારનું અને હાર કરતી. અને તમને હું એક વસ્તુ બતાવું, ચાલો જોઈને મજા આવશે. બેઠા બેઠા ઝોલા ખાવશો ઉમેશ આપા? બાઈક સારી છે, બેઠા બેઠા તે ચશ્મા પહેરીને નીંદર આવે છે. તો ફ્રેન્ડ્સ, જોઈને તમે ઉમેશ આપા સૂઈ ગયા છે, ધોળે દિવસે ચશ્મા પહેરીને સૂતા બેઠા બેઠા. એ એનો એક મસ્ત છે કે એને બેઠા બેઠા નીંદર આવી જાય ને આપણને તો સૂઈ ગયા હોય તોય. મને કાલે ત્રણ વાગે રાતે નીંદર આવી. બે વાગ્યા સુધી અમે લોકોએ કામ કર્યું એટલે મેં મારા હાર કર્યા. મારા ટીનુ એ એનું કામ કરતો હતો, ચાંદીની માળા. તો સૂતા સૂતા તો બે વાગ્યા પછી અમે કામ મૂક્યું અને પછી કાંઈ ઊંઘ આવી નહીં, ત્રણ સાડા ત્રણ થઈ ગયા. અને આને તો બેઠા બેઠા નીંદર આવી જાય. સુખી માણસ છે બાપા.
હા હા. અરે તમારે તો બાપા બાપા હું કરે, એક લાજ્ય ન ખવે, એક ચોમાસું. હા, એકો ચોમાસું, એકો લાજ્ય ઉતારી છે. શું કરું આમાં?
હા, ના ના, થઈ જા. તમારી આશા છે ને તો થઈ જા. ના ના, એ તો આપણે સમજીને હવે પેલાનો સમય વીયો ગયો. હા હા
ફ્રેન્ડ્સ, ઉમેશા પપ્પા એની સાસુ હારે વાત કરે છે મારા મમ્મી સાથે ઠળિયા.
હા હા હા, માતાજી સામું જોઈએ. હા
હા, હું જમાની વાતો ભાઈ બહુ હાલી હો.
હા, તે હાર તે સારું હતું. હવે આ બધું શું કરો, કાંઈ મળે નહીં, હેરાન.
મને જ પેલા એમ થયું કે ઉમેશ પપ્પા કોની સાથે વાતો કરે છે ફોનમાં,
હા હા
ત્યાં તો એને હાહુ ને જમાઈને એને જોઈ તો વાતો કરે, જલસા કરે બાકી
હા હા, બધા હરખા કરવા પડે, નકર શું કરવા પડશે?
છે. તો ઉમેશ આપા ભલે એની સાસુ સાથે વાત કરે, હું કરું મારા હાર.
તો હા
ત્યાં સુધી જય સ્વામિનારાયણ.
હા,
ઉમેશના પપ્પા કોની સાથે આટલી બધી વાતો કરે છે?
બોલા શું છે?
કોણ છે?
ના, પાણી તો સારું થઈ ગયું તમારે.
અહ, સસ્પેન્સ ખુલ્યું ને. ઉમેશ પપ્પા તો એની સાસુ સાથે વાતો કરે છે.
હા
અરે વાહ,
હા હા, અરે હારા એટલા પાણી પીવે ને એમ.
સાસુ જમાય તો એને ચગાવી હો વાતુના વડા ઈદરા.
હા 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 હા
ભાઈ જલસા છે આ બેવને.
હા, એ વિડીયો ઉતારે છે આ. હા, એ હા, પછી નળિયાના વાળો એક એક થાય ને.
મોહનભાઈનો હોલનો
હા, આયામાં જ. હા હા, કલર થઈ ગયો ને. હા હા
કેવો થયો?
હા.
હેલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ. તો વાગ્યા છે સાડા પાંચ અને ઉમેશા પપ્પા એની સાસુ સાથે વાત કરે છે મારા મમ્મી સાથે. અને હા, ઉજ્જવલા પણ તમને બધાને યાદ કરે છે. ઉજ્જવલા બોલે ફોનમાં સંભળાય છે. મારી ઉજ્જવલા બધાને યાદ કરે છે ને તમને બધાને જય સ્વામિનારાયણ કીધા છે. Thank you Ujjwala. તો બસ વાદળા છે, વરસાદ નથી. અને હાર કરતા હતા અમે અત્યાર સુધી. અને જોઈને ઉમેશ પપ્પા બપોરે કેવા સૂઈ ગયા હતા, બેઠા બેઠા સૂઈ ગયા હતા મસ્ત.
હે,
થોડીક એવી મેં એની ક્લિપ લઈ લીધી, કોઈ તમે દાંત ન કાઢતા.
ના ના,
હા, તો બસ આમ છે.
ઘણો ટાઈમ,
હવે હું પાછી બેસું છું મારા હાર કરવાના. હા ફ્રેન્ડ્સ, અહીંયા ગરબા આવી ગયા છે.
ઘણો ટાઈમ.
કાલે આ લોકો માલ દેવા ગયા હતા ને તો કહેતા હતા કે ગરબા એકથી એક મસ્ત વેચાય છે, તો આપણે એ પણ જોવા જઈશું. પણ કાલે. આજ તો એમ લાગે છે કે વરસાદ આવશે, તમને એ પણ બતાવું. અને મેં મારો ગરબો નાનો એવો ઉમેશ પપ્પા હાવ નાનો, દર વખતે તો હું હોઉં છું નવરાત્રિમાં લઈ આવું છું. અને અમે અહીંયા આવ્યા ને પછી ઉમેશ પપ્પા લઈ આવ્યા હતા ગરબો, પણ સાવ નાનો લાવ્યા, લેતા નથી આવડતું.
હા હા,
કાંઈ વાંધો નહીં, હવે આ વખતે તો હું ચલાવી લઉં છું, આવતા વખતે હું જાતે લઈ આવીશ ગરબો. બહુ મસ્ત મારા છોકરાઓને અમે સપ્પા કહેતા ગરબો બહુ સરસ વેચાઈશ, તો હું જોવા જઈશ અને તમને પણ બતાવીશ. અને મારો ગરબો મેં સરસ કરી નાખ્યો છે. હવે ડેકોર એને હમણાં તો શ્રાદ્ધ ચાલે છે પહેલે નોરતે, તો તેમાં પણ મારી સાથે તમે જોડાજો. બસ અત્યારે મારા હાર કરવા બેસો ત્યાં સુધી જય સ્વામિનારાયણ, પછી પાછા મળશું. બાય ફ્રેન્ડ્સ, હવામાનમાં તો જો આવું છે ને, રાતે મેં તમને એ ક્લિપ ઉતારીશ, મૂકી દઈશ. રાતે વરસાદ આવતો તો વીજળી તો થતી હતી પણ ઓછી થતી હતી. વાદળા છે, વરસાદ નથી. તો બસ હવે હું મારા હાર કરવા બેસું, પછી પાછા મળશું. જય સ્વામિનારાયણ. So beautiful, એકદમ ઓરેન્જ કલર, લાઇટ ઓરેન્જ કલરની કોઈ સંધ્યા ખીલી છે, મસ્ત. તમને ફ્રેન્ડ્સ બહુ લગભગ તો નહીં દેખાય, લાઇટ ઓરેન્જ એટલો મસ્ત કલર દેખાય છે, સંધ્યા ખીલી. આમાં ન દેખાય સરખું, એકદમ મસ્ત ઓરેન્જ કલર છે ફ્રેન્ડ્સ, પણ તમને તો કોને ખબર દેખાતો હશે કે નહીં દેખાય. ફ્રેન્ડ્સ, સામેની બજારે એકદમ દેખાય છે, આમાં ઓરેન્જ કલર જેવું દેખાય છે ને. સામેની બજારે તે એકદમ રૂમ ઝુમ, આજ સન્ડે છે એટલે બહુ જ બધું વેચાય છે. હેલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ. તો વાગ્યા છે સાડા સાત અને માતાજીના દિયાબત્તી પણ થઈ ગયા છે, તો તમે બધા પણ દર્શન કરી લો માતાજીના અને માતાજી સૌને સાજા રાખે. તો બસ મારા બ્લોગનો હું આજે અહીંયા જ પૂરો કરું છું. કાલે પાછા મળશે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી તમને બધાને જય સ્વામિનારાયણ. અને હા, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને હા, બેલ આઇકન બટન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. તો બસ કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય Swaminarayan, bye bye, good night and take care. તમારી તબિયતનું ધ્યાન રાખજો. So bye bye.